ઝાલોદ તાલુકાના કાળી મહુડીના જાગૃત નાગરિક દ્વારા ખોટા વ્યક્તિ દ્વારા કાવતરું રચી ફોર્મ ભર્યાની તપાસ કરવા ચૂંટણી અધિકારીને લેખિતમાં રજૂઆત કરાઈ. આ તારીખ નવ છ બે હજાર પચીસ સોમવારના રોજ સાંજે પાંચ કલાકે ઝાલોદ તાલુકામાં જે હાલ બોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે જસુભાઈ મસુલભાઈ નીનામા, જેઓ કે જગાફળી કાળી મહુડીના રહેવાસી છે, તેઓ દ્વારા પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ ગ્રામ્ય તાલુકા ચૂંટણી અધિકારીને એક લેખિત અરજી કરી કરી આપવામાં આવી હતી અને અ, જણાવ્યું હતું કે છ જેટલા ઈસમો દ્વારા કાળી મહુડી પુનિયા ફળિયા વોર્ડ નંબર ચારના સભ્યપદના ઉમેદવાર આશીષભાઈ રામસિંહભાઈ હરિજનનું ખોટું નામ ધારણ કરી અને સરકારના નીતિ નિયમોના અ, ફોર્મ ખોટી સહી કરી, અંગૂઠા કરી અને દસ્તાવેજોની ચોરી કરી, ખોટા પુરાવા સાથે દસ્તાવેજો રજૂ કરી, કાવતરું કરી ફોર્મ ભરીને ચૂંટણી અધિકારી સ- સમક્ષ રજૂ કરી ગુનો કરેલ હોય, જે અંગે તપાસ કરવા માટે માંગ ઉઠવા પામી હતી.
કાળીમહુડી ગ્રામ પંચાયતમાં વોર્ડ નંબર ચારમાં ઉમેદવાર તરીકે આશીષભાઈ રામસિંહભાઈ હરિજન, તેઓ વીસ દિવસ પહેલાં તે કામ બહાર તે અમદાવાદ ગયેલા છે અને એમના વતી એમના ડોક્યુમેન્ટ ચોરી કરીને સામેવાળી પાર્ટીએ ફોર્મ રજૂ કર્યું. જ્યારે તાલુકા ચૂંટણી અધિકારી સામે એકરારનામામાં સહી કરવાની હોય ત્યારે થર્ડ પાર્ટીએ સહી કરેલી છે. તેમનો ફોટો સામેલ છે અને અમે આશીષભાઈ હરિજનને ફોન બી કર્યો કે તારા ડોક્યુમેન્ટ કોણ લઈ ગયું? ત્યારે કે મારા ડોક્યુમેન્ટ મને ખબર નથી, મારા ઘરની કોઈ લઈ ગયું છે. એમનો વોઇસ રેકોર્ડિંગ બી છે.
આપનું નામ?
નીનામા જસુભાઈ મસુલભાઈ.